જય માતાજી ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રો, સ્વાગત કરું છું તમારું આપણા નવા એક વિડીયો સાથે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા પ્લીઝ. તો આજનો વિડીયોનો ટોપિક છે મિત્રો આપણો એ કે આપણે ઘણા સમય પહેલાં થોડોક 10થી 12 દિવસ પહેલાં આપણે એક વિડીયો મૂક્યો હતો અને આપણે એ વિડીયોમાં એ ટાઈપનું બોલ્યા હતા કે આપણી ગાય છે તથા ભેંસ છે અને ગાભણી છે કે નહીં, તો આપણે દેશી પ્રયોગથી કઈ રીતે ચેક કરવી એ ટોપિક ઉપર આપણે વિડીયો બનાવ્યો હતો અને એ વિડીયોમાં તમે સારો એવો બહુ સપોર્ટ પણ આપ્યો હતો. તો એ આજ વિડીયોની વાત કરવાની છે કે એ વિડીયોમાં આપણે બોલ્યા હતા એનું રિઝલ્ટ કેવું આવ્યું છે. તો એ વિડીયોનું રિઝલ્ટ તમને આ વિડીયોમાં હું આપવાનો છું, કેવું આવ્યું એ બધું તમને મારા ખડાયામાં જ મેં તમને તમે જોતા હતા અને અનુભવ કર્યો હતો, મારા ખડાયાનું પેશાબ લીધો હતો અને મારા ખડાયાને ઉપાય કર્યો હતો, તો એનું રિઝલ્ટ હું તમને આમાં બતાવવાનો છું. અને પહેલાં તમને જો હજી વિડીયો તમારી પાસે સુધી ના પહોંચ્યો હોય તો હું પહેલાં આમાં વિડીયો એ મેકું અને એ વિડીયોમાં તમે જોઈ લો મેં કઈ રીતે ઉપાય કર્યો. એ ઉપાય હજી તમારે બાકી હોય તો કરી શકો અને તમે જેને જોયું એને કેવું રિઝલ્ટ આવ્યું એ મને ફટાફટ કોમેન્ટ કરજો. તો હવે મિત્રો પહેલાં એ મારો વિડીયો તમે જોઈ લો અને પછી આપણે આગળની બધી પ્રોસેસની વાત કરીએ કે આ કઈ રીતે બધું સક્સેસ થયું. તો હવે પહેલાં તમે વિડીયો જોઈ લો. આવ્યું છે કે પછી ભેંસ છે, ગમે તે હશે તમે ચેક કરી શકશો. અને હવે તમારે ડૉક્ટરને પૈસા દેવાના બસાવો અને દેશી ઉપાય ઉપર હવે આવી જાઓ. તો અને હવે આપણે આ પ્રયોગ ચાલુ કરીએ છીએ અને ખર્ચાની પહેલા તમને વાત કરી દઉં, તમને યોગ્ય લાગે તો વિડીયો જોજો, બાકી ન જોતો. 10 રૂપિયાનો ખર્ચો છે અને ટોપરાનું તેલ તમારે લાવવાનું છે 10 રૂપિયાનું. અને આ તેલ તમને લાગતું છે કે આમળાનું છે, આમળાનું તેલ નથી, ખાલી આમળાની બાટલી છે, ડબલું છે, બાકી તેલ અંદર ટોપરાનું છે. અને એને કઈ રીતે આગળ બધી પ્રોસેસ કરવાની છે એ તમને આ વિડીયોમાં ખાસ જોજો અને વિડીયો અંત સુધી જોજો, એટલે તમારે ડૉક્ટરને પૈસા દેવાના હવે ભૂલી જવાનું અને ઘર બેઠા તમે ચેક કરી શકશો અમારી પશુને ગાભણું છે કે ખાલી છે, એટલે તમને પણ ખબર પડી જશે. એટલે હવે શરૂઆત કરીએ તો 10 રૂપિયાનું તેલ લીધું અને એક વાટકાની માલપા મિત્રો અડધો વાટકો જેટલો આપણે જે પશુ ચેક કરવો હોય, ગાય હોય તો ગાય, પછી ખડાઈ હોય તો ખડાયું, ભેંસ હોય તો ભેંસ, જેને આપણે મારે તો આ ખડાયું છે તો આને ચેક કરવું તો એનું મૂત્ર લેવાનું, એટલે કે પેશાબ લેવાનું અડધો વાટકો જેટલો, અને એની માલપા પછી તમારે તેલ ડાલવાનું છે. અને તેલ કઈ રીતે ડાલવાનું છે એ હું તમને સમજાવું. તો આપણે ઓછામાં ઓછું 10 ગ્રામ જેટલું પહેલાં તેલ નાખવાનું છે. અમે જો 10 ગ્રામ જેટલું તેલ નાખ્યું છે મિત્રો, ને એની વાત એ હવે એને ઘડીક આપણે આમ હલાવવાનું છે, એટલે પછી હું તમને એનું બધું સમજાવતો હતો. તો મિત્રો મેં આ 10 ગ્રામ જેટલું તેલ નાખ્યું છે ને આમાં થોડુંક એંધાણ લાગે છે, એટલે કે એંધાણ લાગે છે એટલે કે થોડુંક લાગે છે કે ગાભણું હશે, પણ એમ આપણે નહીં. એટલે બીજી વાર આપણે 10 રૂપિયાનું તેલમાંથી પાછું નાખી દઈએ, એટલે ફૂલ નાખી દઈએ, એક ઢાંકણું જેટલું નાખવાનું. તમને એમ થાય કે તેલમાં પાણી, પેશાબમાં પાણી, પેશાબમાં તેલ ભળી ગયું એટલે. તો હવે આ ભળી ગયું છે અને હું તમને આગળ નજીક બતાવું મિત્રો ફોન પાસે. તો તમારે એક ખાસ સૂચના એ છે મિત્રો, તમને પાસે આવીને સમજાવવું તો તો મિત્રો, આ એક સૂચના તમને ખાસ હું સંભળાવું જોઈએ. આ જોઈએ કે તેલ છે ને તેલ હંમેશા એટલું ખાસ તમારે યાદ રાખવાનું. તેલ છે ને તેલ, એ તેલ તમારું ઉપર તરતું હોય છે. જો આ તેલ છે ને અત્યારે ઉપર તરે છે. જો તેલ તમારું ઉપર તરતું હોય, જો આ અત્યારે તમે ખાલી જોઈ શકો, આ તેલ તરે છે. તો મિત્રો, તમારે તેલ તરતું હોય તો સમજવાનું કે અમારું પશુ ગાભણું 100% છે. તો તેલ ઉપર તરતું હોય તો તમારે સમજવાનું કે અમારું પશુ ગાભણું છે. એ ખાસ તમારે યાદ રાખવાનું મિત્રો, આ ભૂલ બીજી વાર ના કરતા. અને બીજી વાત એ કે તમારું પશુ ગાભણું ન હોય તો તમારું આ તેલ છે ને એ ઉપર તરશે નહીં, એ તમને મૂતરની ભેગું ભળી જશે, એટલે તમને ખબર નહીં પડે કે આમાં મેં તેલ નાખ્યું. એટલે તમારે સમજવાનું કે અમારું પશુ છે હાવ ખાલી. એટલે તમારે પછી આગળ જાય અને સારવાર કરવાની હોય, એ બીદાન બીદાન ગરમીમાં આવે તો કરાવી શકો. તો મેં જાણ્યું મિત્રો કે તમને હું કહું ને તો મેં જો જાણ્યું મારું પશુ ગાભણું છે, એટલે હવે મારે કોઈ એની ઉપાધિ નથી. ઘર બેઠા મેં ચેક કર્યું છે અને તમે પણ મારી ઘોડે આમ જ ચેક કરી શકશો. મેં તમને જેટલું કીધું ને એટલું જ ખાલી ખર્ચો, 10 રૂપિયાના તેલનો ખર્ચો છે. હજી એકવાર કહી દઉં મિત્રો, તેલ છે તેલ એ જો ઉપર તરતું હોય તો તમારે માનવાનું કે અમારી ભેંસ, ગાય કે પારેઠું કે પછી ખડાયું આ ગાભણું છે 100%. અને જો તમને એમ છે તેલ તરતું નથી ને એક મેક થઈ ગયું, પેશાબની ભેગું ભળી ગયું, એટલે સમજવાનું કે અમારું પશુ ખાલી છે. એટલે આ તમારા મિત્રો જ્યારે ચેક કરવું ને ત્યારે જ પેશાબ લેવાનો. અડધી 2 કલાક પહેલા લેશો તો હાલશે, પણ આખી રાતનો લેશો તો ખબર નહીં પડે. એટલે આ મારી ખાસ સૂચના હતી. એટલે તમને પણ આ વિડીયોમાં ઘણું બધું મિત્રો ઇમ્પોર્ટન્ટ જાણવા મળ્યું. ડૉક્ટર પાસે પૈસા તમારે દેવા બચી ગયા અને તમે ઘર બેઠા ચેક કરી શકો, કોઈ ટેન્શન નહીં. ડૉક્ટરની ઘોડે હાથ મૂકીને ડૉક્ટર પાસે ચેક કરાવી, અમુક ભેંસો અમુકની તરવાઈ જતી છે, તો આ કોઈ પ્રશ્ન તમારે થશે નહીં. બસ ઘર બેઠા કરી શકશો ગાય ભેંસોને. તો આ વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસ પણ મને કોમેન્ટમાં જણાવજો. તો તમે મિત્રો એ વિડીયો તો બધાએ જોઈ લીધો અને તમને બધાને જેને બાકી હતી એને બધાને ખબર પડી ગઈ કે આ રીતે પ્રયોગ કરવાનો. અને મિત્રો એ ભેંસ નહીં પણ એ આપણે આ ખડાઈ છે, તમે જોઈએ શકો પહેલા વેતનની આ ખડાઈ છે. તે ખડાઈને આપણે 2.5 મહિને ટોપરાનું તેલ અને પેશાબથી ચેક કરી હતી અને પછી 15 દિવસ આપણે રાહ જોઈ અને પછી આપણે ડૉક્ટર પાસે એને ચેક કરાવી. કેમ કે મિત્રો આપણો દેશી પ્રયોગ છે એટલે ડૉક્ટર પાસે પણ આપણે ચેક કરાવવી જોઈએ, નકર આપણે મિત્રો ખોટે ખોટી હાસવવી પડે. એટલે ડૉક્ટર પાસે આપણે મિત્રો એકાલી વાર ચેક કરાવી, આપણું રિઝલ્ટ કેવું આવ્યું આ બધું જાણી, આપણું રિઝલ્ટ 100% આવ્યું હોય તો પછી આગળ મિત્રો બીજા કોઈ મિત્રોને પણ આપણે આ વિડીયો બનાવીને માહિતી આપવી જોઈએ. તો એ વિડીયોનું રિઝલ્ટ આપણે આજે આવી ગયું છે. કાલ ડૉક્ટરી કરાવી હતી અને આજે મેં વિડીયો બનાવ્યો મિત્રો. તો એની આપણે વાત કરીએ ને તો એનું રિઝલ્ટ આવી ગયું છે અને આપણી ભેંસ નહીં પણ અત્યારે તો હવે તો ભેંસ જ ગણાય, નકર છે ખડાયું. તો એ મિત્રો આપણું ખડાયું 3 મહિના ગાભણું છે. ડૉક્ટરે આવું આપણને કીધું છે અને થોડુંક એને પાયસું પણ વાળ્યું છે આપણા ખડાએ, થોડાક આસર પણ મોટા થયા છે. તો ચાલો હવે આપણે ભેંસ પાસે જઈ અને હું તમને બધું બતાવું કવડા આસર મોટા છે અને પાયસું બધું વાળ્યું છે. તો ચાલો હવે તમને એ બતાવું અને પછી આગળ બધી વાત કરીએ પાછા મિત્રો.
તો જોઈએ કે મિત્રો, અમારી આ છે ખડાઈ, એટલે જો આ ખડાઈ અમારે 3 મહિના ગાભણી છે, એનું રિઝલ્ટ તમને બતાવું. તો જોઈએ કે તમે જો આ પાયસું વાળું, જો આ મિત્રો પાયસું કહેવાય, જે આ પાયસું વાળું કહેવાય. તો આ અમારી ખડાઈએ પાયસું વાળું અને એના આસળ જોવો. હવે જો તમને આસળ દેખાતા હશે, પગ થોડાક પગ કરે તો મિત્રો મસ્ત આસળ બતાવું. તો જો થોડાક મિત્રો આગલા આસળ પણ મોટા થયા છે. ગાભણી હોય એટલે મિત્રો જો આવા આસળ મોટા થયા છે, જોઈએ શકો. તો છે મિત્રો આ આપણો દેશી પ્રયોગનું રિઝલ્ટ અને તમે બધાએ જોયું છે, 100% આપણને રિઝલ્ટ મળ્યું છે. કેમ કે મારે તમને બતાવવું પડે, અમુક મિત્રોને મારા પર વિશ્વાસ ના હોય અને અમુકને મારા પર વિશ્વાસ હોય, તો મારે આ બધું સાબુત તો કરી દેવું પડે ને મિત્રો કે આપણે દેશી પ્રયોગ છે એ જરાય કોઈને ઊંધા રસ્તે લઈ જવા માટે નહીં, પણ સાચા રસ્તે લઈ જવા માટે આપણે કરતા હતા અને આપણા પ્રયોગનું રિઝલ્ટ પણ સારું એવું મળ્યું છે અને તમે બધા મિત્રોએ રિયલી જોયું છે, એટલે આમાં કોઈ ઊંધું છે નહીં. જે દિવસે વિડીયો ઉતાર્યો તે દિવસે આ ભેંસ હતી, આજે પણ આ ભેંસનું મેં તમને બધું બતાવ્યું છે કે એને પાયસું વાળ્યું, અચ્છા આ સર મોટા થયા છે, તો ગાભણી હોય તો જ આ બધું શક્ય બને. તો આ બધું તમારા સપોર્ટથી આપણો વિડીયો કોઈ બાત નહીં, માતાજીની દયાથી આપણો દેશી પ્રયોગ બસ એકદમ શાંત એટલે કે સારો એવો રિઝલ્ટ મળ્યું છે. તો બસ હવે મિત્રો તમે જોઈ લીધું અને તમે જે જે બાકી હોય તો આ પ્રયોગ ચોક્કસપણે કરજો. મળશું નવા વિડીયો સાથે, બીજા નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આવશો નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.